હજી ઈગડમ બિગડમ તિગડમ છું. મમ્મા કેવું કરું છું ને? 1 2 3, 1 2 3. ડીમ ટપાક ડમ ડીમ. કેમ ડીમ ટપાક ડીમ ડીમ કેમ આવી તારું?
અચ્છા, તમે લાઈવ મેસેજ આવ્યો.
હે, મેસેજ આવ્યો, મેસેજ. ચીમ ટપાક ડીમ ડીમ, ચીમ ટપાક ડીમ ડીમ. કાનો છે મારો છોકરો છે, ડાયો ડાયો કાનો છે. મમ્મા ક્યાં ગઈ? મમ્મા નાલો ઓલું કર્યું આપણે. મમ્માને ક્યાં ગયું? એ જોજો જોજો. 1 2 3 છુ. 1 2 3 છુ. હજી હજી કરવું છે હજી. આમ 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 આમ. એ 1 2 3. ગલું ગલું કેમ બોલે? કેમ બોલે અત્યારે ગલું કેમ બોલે? કેમ બોલે ગલું? કેમ બોલે? તને આવડે છે બોલતા? એલા 1 2 3 છુ કહેતા કેમ કરવાનું? હાય, કેમ છો બધા? હાય હાય. એ આપણે આમાં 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 જો આપણે જાદુ કરીએ, આપણે જાદુ. 1 2 3 4 5 6 7 છુ. ડાયો ડાયો કાનો કેવું છે? હાય હાય, કેમ છો બધા? એ આપણે મામાને જાદુ કરતો, મામાને જાદુ કરતો. 1 2 3 છુ. ડાયો ડાયો કાનો ક્યાં છે? એ તો બધાને લાઈક કરતા જજો. એ તો સ્માઈલી સ્માઈલી છોકરો છે, સ્માઈલી સ્માઈલી છોકરો છે. ગલું કાલ કેમ કરતું હતું? ગલું હો હો એમ કરતું હતું, હો હો એમ ગલું કરતું હતું રાતે નહીં? પછી ઓલી બિલ્લી બિલ્લી કેમ કરતી હતી? એવું કરતી હતી. હા, એ નહીં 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 નહીં. આપણે જો મમ્માને શું કરવાનું? જો મમ્માને આમ કરવાનું. એ જોજે જોજે જોજે. 1 2 2. આય આય આય. હાય, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું. હા, લે તો જોજે જોજે. 1 2 3 2. મમ્મા, 1 2 3 2. કેમ છો બધા? હાય હાય. એમ કે લાઈવમાં જોડાઈ જાઓ, લાઈવમાં જોડાઈ જાઓ કે તો હાય બધા હાય હાય કરે છે. જો તમે હાય કે બધા કે લાઈવમાં જોડાઈ જાઓ અને ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. હાય. એ જા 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 જા. એ હાચી. એ નહીં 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 નહીં. એ છોકરું બે ગયું. એ હા મામા ઠીક હે. હાચી. એ તને હાલા હાલા આવે છે હવે છોકરાને, છોકરાને હાલા હાલા આવે છે. હવે નીની આવે છે. એ બબુ ક્યાં છે? આમ છે. બબુ ક્યાં છે? બબુ ક્યાં છે? આયા જો ને, બધા તને આયા જોવે છે, બધા તને બધા જોવે છે. જો 24 જણા જોવે છે તને, તો બધાને હાય કહી દેવાનું હોય. હાય, લાઈક કરતા જાઓ, શેર કરતા જાઓ અને જોઈન્ટ થતા જાઓ લાઈવમાં. જો હાલે ના આવજો, તારી પાસે આવું. હાલે હાલે. અને હાલા હાલા કરે તે,
તમે લાઈવ જોતા હું લાઈવમાં જોતા હતા.
અને હાલા હાલા કરે તે, એને હાલા હાલા કરે તે, એને હાલા હાલા કરાવી હતી.
પણ એક જ મિનિટ પેલું ચૂપ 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 ચૂપ. પાણી
આજે છે 26મી જાન્યુઆરી
લાઈવ થઈને કેવા, આજે એક 26મી જાન્યુઆરી છે, 26મો દિવસ છે અને 2026,
2026, 26મો દિવસ,
26 તારીખ.
26 તારીખ આજે.
What a coincidence.
26 જણા જોઈન્ટ થઈ ગયા છે. લાઈક કરતા જજો અને કમેન્ટ કરતા જજો.
કેમ છો બધા? આપણે હિન્દી ઓડિયન્સ વધારે છે કે પછી ગુજરાતી? કમેન્ટ કરો તો. બધા કે ઓલું પિક્ચર હિટ ગયું છે કે બોર્ડર 2 હિટ ગયું? રિવ્યુ તો બધા સારા દે છે, રિવ્યુ બધા. કમેન્ટ કરો તો કેવું ગયું છે બોર્ડર પિક્ચર? કોને કોને જોયું છે? સારું છે પિક્ચર? કોને કોઈ જોયું? કોને કોને જોઈ નાખ્યું છે પિક્ચર?
આમ જો આયા.
એ લાઈવ ના કરાય.
એને મજા આવે છે. એમ નો કરાય ભાઈ.
10 જણા છે. ક્યાંથી જોવો છો લાઈવ? કમેન્ટ કરો તો. 6 જણા જોડાઈ ગયા છે.
આમ રના અથર્વ.
રમેશ.
પડી જાય ભાઈ તું ત્યાંથી.
હાય હાય.
આમ પીપું તોડી નાખું, આમ પીપું તોડી નાખું, જો પીપું તોડી નાખું, આમ પીપું તોડી નાખું, તોડી નાખું, પીપું તોડી નાખું, તોડી નાખું, તોફાન કરે છે, પીપું તોડી નાખું તારું.
શાંતિ રાખો તો.
બટ્ટા બટ્ટા ભરાના છે, બટ્ટા ભરાના છે, બટ્ટા ભરાના છે. હઉ હઉ ના.